નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Deesa શહેરમાં છેલ્લા કેટલાય સમયથી લાયસન્સ વિનાની માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ ધમધમી રહી છે. પાલિકાના આશીર્વાદથી ગવાડી વિસ્તાર સહિત પાટણ હાઈવે પર હાટડીઓ અને લારીઓ જોવા મળી રહી છે. જીવદયા પ્રેમીઓ દ્વારા પાલિકા કચેરી, રાજ્ય સરકાર અને હાઈકોર્ટ સુધી રજૂઆત કરવામાં આવી હોવા છતાં પાલિકાના સત્તાધીશો આંખ આડા કાન કરી રહ્યા છે. ઈંડાની લારીઓ હવે શહેરના દરેક વિસ્તારમાં પણ જોવા મળી રહી છે. હિન્દુ ધર્મમાં પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, ત્યારે હિન્દુ ધર્મની લાગણી ન દુભાય તે માટે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા Deesa નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવાયું હતું. આ આવેદનપત્રમાં પવિત્ર શ્રાવણ માસમાં Deesa શહેરમાં ચાલતી માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા માટે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. દર વર્ષે હિન્દુ સંગઠનોને પવિત્ર શ્રાવણ માસમાં માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ બંધ કરાવવા માટે પાલિકા કચેરી તેમજ નાયબ કલેક્ટર કચેરી ખાતે લેખિત રજૂઆત કરવાની ફરજ પડી રહી છે, પરંતુ વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા ગેરકાયદેસર રીતે ધમધમતી માંસ મટનની હાટડીઓ અને આમલેટની લારીઓ કાયમી રીતે બંધ કરાવવા માટે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. Deesa ગવાડી વિસ્તારમાં ખુલ્લેઆમ મૂંગા પશુઓની હેરાફેરી અને કતલ થતી હોવાની બુમરાળ ઉઠવા પામી રહી છે, પરંતુ Deesa નગરપાલિકા સહિત સ્થાનિક પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. આ કારણે જીવદયા પ્રેમીઓમાં ભાજપ શાસિત Deesa નગરપાલિકા સામે નારાજગી સાથે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે.